ઓહો, આ આગેવાન શું કરી રહ્યા છે? મારે જ તો જવું પડશે. એટલે આગેવાન, કોમ તો આખી જિંદગી રહેવાનું યાર ને યાર.
એટલે ચો જવું તારે?
એટલે આપણે દોરી પાવાનું કાલ રાતે નક્કી નહીં કર્યું?
એટલે કાલે નક્કી કર્યું તું, પણ અત્યારે મારે નહીં નવરે છે જઈ.
હવે એવું કશું ના હોય, બધું નક્કી કર્યું.
આ ઢોરોનું કામ કરવાનું, ખેતરનું કામ કરવાનું, કેટલી બાજુ હું તો પગી વરું યાર.
એ તો તમારો છોકરો નહીં યાર, ઘેર કર લે છે.
અત્યારે નહીં નવરો હું. તે એ તો એને લઈ જાય એવું હોય તો.
એટલે એ ના ચાલે, આપણે હરખા હરખા બધા જવાનું હોય.
હરખા હરખા જવાનું, પણ મારે થોડીક વાર 5 મિનિટ ઉપર ફરી આવું, આ પૂરો નાખી દઉં, ફરી પાણી પીવડાવી દઉં, ફરી આવું, બરોબર ને?
એટલે યારો ને યાર, પેલો કારીગર હવારનો આવીને તો બેહી રહ્યો.
કારીગર આવી ગયો હોય તે બહુ વહેલો આવી ગયો.
તો આઈ જ જાય ને.
હજુ તો 11 તારીખ થઈ, હજુ તો 12 13, કેટલો વહેલો બોલાવી લીધો તમે.
એટલે અત્યારે દોરી હુકવી ના પડે યાર.
સારું હેડો, પેન બેહો તમે, હું આવું જાવ હેડો. જાઓ અહીં આવું.
હવે પેલા મેં ફોન કરી દીધો ચેન્નાઈ.
હા, નહીં વાર લાગે, હવે થોડીક વારમાં આવી જાઉં હું. ખાલી હમણાં કશું પાણી એવું પીવડાવીને આવું, જાવ હેડો.
હા, વહેલું પતાવજો કોમ.
જાઓ. હા, ફટાફટ પતી ગયું બધું, પતી ગયું બધું. આ પાણી પીવડાવીને દોરી મળી ગયું. મને ફટાફટ પી લે.
આજકાલનો છોકરાનો ફોનમાં ફોનમાં ઊંચો નહીં હતો, ઉતરાણ નજીક આવી ગઈ, પતંગ પતંગ ચઢાઈ હોય.
આવો કાલે કા બેહો અંદર.
બેહીએ જ તે. આ તાર બાપો ચઢનો કોમ કોમ કરે. લે, તાર બાપો દોરી બોરી લાયક નહીં થયા છે?
ઓ લાયા હે.
લાયા હે? આજે અમે પહાવાની હે દોરી. એ હજુ શું કોમ કોમ કરે?
એ આજો.
આવો કાલેજી બી આવો. પેન ખેતરનું કામ જ એટલું બધું હોય અને ડોબાનું એટલું કામ હોય ને, તે જરી કઈ ટાઈમ મળતો નહીં મને, બોલો. અને તમે દોરી દોરી.
પણ યાર આપણે કાલ રાતનું નક્કી કર્યું, ઝેડું નહીં.
હા, જઈએ જઈએ આપણે બે ખરા. હવે છોકરાઓને પાણી વાણી આલ્યું કે નહીં આલ્યું અમને?
આ દીધું.
આલ્યો તો બરોબર.
હોવે તા.
પીધું ને પાણી પાણી?
હવ, પી લીધું.
જાય આપણા બે ફિરકા પેલા મય અંદર હતા ને પહાવાની દોરી એ લેતા આયા.
હોવે.
મોટા કારીગર કોકને બોલાવી લાયા.
હારું લેતા આવો.
આપણે તો કોઈ નહીં હો, આમ રમને કાપી જ કાઢવાની, કોઈનું રવા જ નહીં દેવાનું. શું લેવું?
હેડો તો આપણે કારીગર હવારનો આવીને બેહી રહ્યો.
ફોન કર્યો તમે?
હવ, તો ચડનો ફોન કર્યો.
હા, તો વાંધો નહીં. હેડ હેડ વહેલો હેડ છે. બે ત્રણ લઈ લેજો વધારે મારી હોત.
એક તમારે ને એક મારી.
આગેવાન, આજે આપણે દોરી પીવડાવી દઈએ ને ફરી કાલ પતંગો લેવા.
પતંગો લેવાના આવી જઈએ એટલે ફરી આપણે બધું આવી જાય સામાન, ફરી વાંધો નહીં.
હા
અરે કાલે ઉડાડી દઈશું.
ઉતરાયણ અને જો કોઈને કહેવાની નહીં આપણે બધી વાતો કે આપણે આવડા મોટા થઈને પતંગો એવું ચડાવીએ એમ, હવે આપણી આબરૂ જાય.
હા, બધે જોણી જાય તો આવો આબરૂ જાય.
એ આગેવાન, એપા કઈ જાઓ?
હવે આ દોરી પીવડાવવા જઈએ.
દોરી પાવા નહીં જવાનું આપણે.
હવે કારીગર આવે છે.
એટલે પણ એપા તો ફર્યું ચાલુ થાય.
તું તો રહી ગયેલો, શું કરતો હતો ઘેર?
અલે ઘેર કોમ હતું તો તમને જોયા તો હું આપા આવ્યો.
આ કોમ બમ બધું નહીં કરવાનું.
એટલે પણ એપા ના જોશો, એપા તો ફર્યું ચાલુ થાય.
હાલો, ઉત્તરાયણ આવી ગઈ નજીક.
આટલી ઉંમર કોક પૂછે તો આટલી ઉંમરમાં કે દોરી પાવા જતા છે.
અત્યારે જઈશું આપણે.
આપણે શોર્ટકટ રાતે વાત નહીં થઈ ગઈ?
હા, હેડો, એ બાજુ લઈને જતા રહીએ.
એપા રહીને જઈએ હેડો.
હેડો.
એટલે કાલીજી એ કારીગર તો હરખો હે ને.
ઓ કડક કારીગર હે.
હો, જો દોરી હરખી ના પાય ને તો ફરી પતી ગઈ વાત એની.
ના પૈસા આલ દઈશું આપણે.
ફરી જશે યાર. આગળ એ કારીગરના ધુમાડા કાઢી નાખીશું આપણે. દોરી કમ્પ્લીટ પાવો જો કારીગર ગમે જેવો હોય.
એટલે કમ્પ્લીટ જ છે કારીગર
હવે
અલ્યા તમ ખાલી
યાર,
કાચ બાચ બધું આમ હરખું નાખવું પડે આમ.
જોજો.
બધા કમ્પ્લીટ યાર.
આ મહિના પહેલા આ છોકરો જો ને મારો સ્પીકરો ચડાવીને બેસી ગયો ધાબા ઉપર. એટલે આ તો ભાઈ થોડી ઉતરાણ આવી ગઈ છે, હજુ તો 2 દાડા બાકી રહ્યા હતા તોય.
એટલે વગાડવું જ પડે. અલ્યા તું ભીખ કરા, હું તો ધાબુ વારતો વારતો આવ્યો હું.
એવું
તા
એટલે મેં ધાબા ઉપર આખો ડીજે ચડાવી
આપણે તો બધું સાફ
આપણે
દીધું.
સફાઈ કરી દઈએ. એક ઝાપટ મેળવે ને
સાહેબ બા બધું કરી દીધું એ.
અલે પણ દોરી તું કઈ લાવ્યો?
તારે ના ચડાય ના ચડાય, પણ મારે વધારે ચડાવવી પડે.
બતાવજો, દોરી કઈ લાવ્યો? દોરી કઈ લાવ્યો?
દોરી બોરી નહીં બતાવણી તારે, દોરી થોડી બતાવણી. અમારે તો દોરી બહુ ખતરનાક છે.
એટલે દોરી હું ના બતાવો, તમારું નહીં રે એટલી ગેરંટી. દોરી હું લાવ્યો, તમારું
પાંડા
હા તા જોઈએ
એકનું
પાંડા પાંડા પોચ લાયો અમે. હું પાંડા પોચ લાવ્યો અને આવ્યો બપોર 8 લાવ્યો.
જોઈએ જોઈએ.
ભૂલી જશે, તમારું નહીં રે.
જેવી તેવી થોડી દોરી છે. એટલે ચેટલે રહ્યું કાલી.
એટલે આ આઈ ગયું,
અરે ચેના આપણે હેડ્યા
અલે આ એ ગયું, આ નહીં.
એટલે આ આઈ ગયું, આ નહીં, આ જો અમને.
આખું ગોમ આખું વરંડ્યું.
એટલે આ જો આખી જિંદગી કોમ કોમ ના કોમ જ, ના વ્યવહાર છો ના તહેવાર છો અમને.
આ ખેતી કરીએ તો જ ખાવાનું મળે ને બકા.
હા તો યાર તમારે આવું નહીં દોરી પીવડા.
ના, હજુ આ રોપડી કાઢવાની અમે.
કારીગર બોલાવે છે એવી
ના ના, આપણે પહાઈ પહાઈ તો આ જો ને.
બે હેડો ભાઈ, મજા આવશે દોરી પીવડા.
ફરી કહેતા નહીં અમને કહ્યું નહીં એમ.
હા
હા, તમે જાઓ, હું આવું, જાઓ.
વહેલા આવજો, અગર રહી જશો હો કારીગર ના આવી
બે હેડો યાર,
એટલે જાઓ, હું આવા, હું કહું જ ખરો બાપા, રોપડી આટલી પતે એટલે ફરી આવું, તમે જાઓ.
જશે ફરી. સારું વહેલા આવજો.
આઈ જાઓ હેડો વેલા.
ફરી અમને નહીં કહેવાનું કશું કે હું રહી ગયો એમ, ઉતરણ એમને એમ થશે.
હા હા, આવું, જાઓ.
હલો, એટલે આગેવાન તમે કેટલે રહ્યા યાર? હું અહીં ક્યારનો આવીને બે ઊભો રહ્યો હોય, તમે હજુ દેખાય નહીં. હવે મારે બીજે ઓર્ડર છે યાર. આ તો તમને લાગવગ કરીને તમને એક તો ઓર્ડર આલ્યો દોરી પાવાનો, તો તમે હજુ દેખાતા નહીં. હા હા, વહેલા આવો, વહેલા આવો. તો હું મારું કમ્પ્લીટ કરીને રાખું એ બધું. એટલે લાલા, આ કલર મારો તારો થઈ ગયો, પછી પેલા ડોહા આવતા નહીં.
બોલા.
આ મારે બીજે જવાનું છે હજુ તો, બીજે ઓર્ડર લીધેલા ને આવતા નહીં. મારે દોરી બીજે પીવડાવવાની યાર.
તા હું શું કરું?
કાકા કાકા, દોરી પૈયા પણ
દોરી પીવડાવે છે યાર, ગામમાં નહીં પીવડાવતા કા આપણને કયું હોય?
માસે અમ્મા ખેતર આવડે હંતે હંતે નાખી દે.
એટલે આ તો માથા પાડે છોકરું પાઈ કાઢવું આપણે આવવાનું. પેલા ડોહા આ નહીં તો લગી.
તો આ લગી તારું થઈ જશે પેલું કલર.
હા, કયો કલર પાવો છે?
હા,
આ ગુલાબી છે.
લાલ કે લીલો?
અરે લીલો તો લાયા જ નહીં આપણે.
ગુલાબી ગુલાબી.
અલ્યા હોવલિયા.
હા, એ ગુલાબી પાઈ કાઢી આપણે. પેલા ડોહા આવો તો લગી પૈસા લાવો ને પણ.
હા
હા.
હા, પૈસા થશે 20 રૂપિયા.
લે આ ચો લે ને આ ઢેફોમ ન કરાય.
આ કાલજીત ને પૂરા ખેતરો અમને બેતરો બધા લઈને ના હે આપણે જોત ખરો.
કદાચ ઘેર પાછું હોય ને તો આપણે સારું.
હા
ઘેર તમે ના કહેતા હતા પૂરા.
હા, તો વાંધો નહીં, હેડો અહીંયા આગળ આપણે સારું બીજું કોઈનું તો પાવાનું આવે નહીં.
એટલે આ કારીગરને મેં ઓર્ડર આલે ને આ બીજો ને ચમનું પાહવા માંડ્યું અમને.
એટલે આ તો ચાલુ થઈ ગયું પાવાનું બધું.
અલે ચમનો ભાઈ હે
આ તમને ઓર્ડર કોને આલ્યો તો ભાઈ?
ઓર્ડર તો તમે જ આલ્યો, તમે આટલી બધી વાર હોતી હશે.
એટલે આટલી બધી વાર ચમની આ ફોન કર્યો તરત તો આવી ગયા.
હા, હું ફોન કર્યો તમને.
અરે હા હા, એટલે આમાં જેવું આ છોકરું રડતું તું બચારું, તમે કે પાહી આલું એને ઉડાડતું થાય, ખાલી ખોટું કૂકવા કરે.
સારું હેડો ને.
હા તમે એક તો કે નહીં, હવે ને 8 વાગ્યાનો તો હું તો અહીંયા આવીને બેસી ગયો, તમે આ 12 થયા તો નહીં હજુ આવડે દેખાયા.
સારું હેડો.
સારું જવા દો એ બધી વાતો, હેડો અમારું મંડળ ચારે ચાર જણનો પેલા પાવાનું હોય આપણું.
હા લાવો કાકા, હાલો ફટાફટ જેનું બંડલ પાવાનું પેલું લાવો. મારે તો ઠેક આફ્રિકાનો ઓર્ડર છે આજે, મારે હોતની તો ફ્લાઇટ છે જવાનું. લાવ હેડો ઉતાર દો.
હાલો હાલો, અમારું પેલું પીવડાવી દો ફટાફટ, હેડો.
એટલે એવું ના હોય, મહેલો મારું હોય.
એવું ના હોય.
એટલે એવું ના હોય, આગેવાન હું એટલે મારું હોય.
એટલે ઓર્ડર મેં આલ્યો, આગેવાને શું થઈ ગયું? લો મારું પાહી નાખો.
રાતે આપણે શું વાત થયેલી?
મેલો હેડ મેલો
લો પેલા મારું પાઈ જા.
હાલ દો હાલો, બધા હાલ દો બધા.
બધું કોમ છોડીને હું આવ્યો હું.
આપણું હાલ દે ભાઈ, હાલ દીધું, હાલ દીધું.
કોમ હોય બધું મેલો અહીં, બધાને તો પાયાલું ઉતાર ના કરજો કે ધબડકો થશે અહીં આગળ.
એટલે આપણે આ પાવન
કલર બોલર કરી નાખો.
હરખી દોરી પાજો હો, આગળ એક ગુચ્છો મારજો
પણ આ કલર નહીં હો,
હા
ને તો આલુ જેવા કરી દઈશું.
બીજો કલરમાં પાછો,
દોડ્યો હોત ઉખડી જશે કે.
હારું, બીજા કલરમાં તમે આ તો હું 17 કલર લઈને આવું.
બીજા કલરમાં હો. હા
એ બધું હમણે.
ના એવું ના જોવાનું, બીજો કલરમાં પાવ મારું.
લે આના થોડી હાલ દે.
એકનો એક કલર અમારે ના જો, અલગ અલગ કલર રાખજો બધા.
કારો કારો રાખે કારો.
એ કાળો જાઓ ઈ.
કારો તારા મોઢા જેવો કરવાનો કારો કલર
બકા ભાઈ અમને વેટવામાં લોચો પડે અમારે તો.
અલે આ કેવા
ઓ કારીગર, આવો હમણાં સમજાવો ને યાર, નહીં મજા આવે ફરી.
મસ્ત અને ફર્સ્ટ ક્લાસ, તમારે જેવો મોઢા જેવો કલર છે ને એવો પાહી આલું. બોલો કારો કલર પાવો છે?
કારો ના પોહાય.
તમે ઈયો કારો હે?
હું કારો હું?
કારો છે ને.
એવું નહીં કહી જવાનું કોઈને તમે કાઢ્યો એમ,
કાળિયો મેં કઈ કીધું કાકા તમને? એ તો ખાલી કલર કલર.
એવું નહીં કહેવાનું.
અલગ અલગ દોરી તમે મુદે પેલે કરી દો, અલગ અલગ કલરમાં પાહી દો.
મારે આ કલર ના જોઈએ, ગમે તે બીજો પાહતું.
હાલો.
એટલે હારું બાપા, પણ મને એક માણસ તમારે આપવો પડશે આ છોકરો, આ
અરે આપી દઈએ.
હા શું રહ્યો લો ને આ.
છોકરા
હા, છોકરાને બેહાડ દો, મારા
બે જા ભાઈ.
પકડવા માટે.
છોકરાને બેહાડ દો.
હા બેસજો.
બેજા
હા બે જા તું.
હાલો તો હમણું બંડલ પાહા તો લગીને આપણે શું કરીશું? રૂપસી બેસીશું ને થોડીક વાર બેસી જાવ થોડીક વાર.
બે આવું જ પડશે ને. હા
હેડો.
ઓ ભાઈ હરખું પાહજો.
દોરીએ.
હા
અલે
હા
હા, હરખું
ભાઈ
બેઠે જ.
પાછ પાછ હરખા બેહાડ દો આમ મસ્ત એમ રીતે.
એટલે કાકા ચાલુ તો કરવા દો પેલાથી.
હવે જ બેઠો.
હવે કારીગર હોય તો શું થઈ ગયું? ઝાપટ પડશે ફરી અહીં તો.
ભાઈ ગાલ દઉં
અરે ઝાપટ એટલે જેવી તેવી ઝાપટ નહીં પડે.
આ બાજુ ભાઈ બોધ દે.
હરખા કાટ બિહાર છે પા.
હા કાકા, તમારે ટેન્શન નહીં રાખવાનું.
સારું
એક નંબરની દોરી પાઈ તમે ખાલી આમ પતંગ ઊંચી ચડાવશો ને તો તમે ડાયરેક્ટ હોજે જ ઉતારવાની રહેશે.
ઉતરવી જોઈએ પતંગ, કપાઈ ના જવી જોઈએ આપણે.
હા ના કપાય, ગેરંટી આલવાની. અને નવરા
હા કલર હરખો બિયાડો લાવ, હું ચાલુ. એવું હોતું હશે.
હા પકડો પકડો પકડો. મારે તો કારીગરની તંગી છે, મારે તો બીજા બજારમાં બધે ઘણા ઓર્ડર ચાલુ.
એ અમારા છોકરાને બેહાડ્યો એટલે એના પૈસા અલગ હાલ દેજો ને અમને, કાં તો એક બંડલ બીજું પીવડાવી આલજો.
એટલે સારું કાકા, ટેન્શન ના લેશો.
હા
રાત થશે ફેરવું.
એટલે ફેરવો ને તમે.
એટલે હરખું પાજે.
આ દોરી કા સરખા બિહાર છો પા.
એટલે એક નંબર ને આવશે દોરી, તમારે ચિંતા નહીં.
તો કાચ બીજા નાખો ને વધારે.
આ બધું શું મેર રાખવાનું આ હરખું છે?
એટલે ના કાચ જ છે યાર, દોરી તમારે જોવાનું નહીં રે, એક નંબર દોરી આવશે.
નાખો કાચ.
એટલે એવું એક નંબર તમે જ કહી દો, પણ તો કાપે શું કરવાનું અમારે?
તે તો ભાઈ તમે બંડલ લાય હું પહાય તો વાત કરે.
એટલે બંડલ એક નંબર હે.
હા, તે કાચ બાચ બીજા આગળ લો ને વધારે. મુઠ્ઠો આમ બે હાથે આમ મુઠ્ઠો ભરો આમ હરખો,
એવું ના હોય, માપનું જ હોય વાત કરે તમે તો.
તો વધારે કાચ જાય.
એટલે પણ આટલું પોટલામ ચમનું લા કટ્ટો ના બદલાવાય કાચ યાર.
આ બધા શું કરવાના? ઘેર લઈ જવાના?
એ તો ઘેર એટલે મારે તો બીજો ધંધો.
એટલે શું શું મહી નાખો? ખાલી કાચ એકલા, કાચ એકલા ના જોવે.
તમે તો ખાલી આ ચાર બંડલ પાઈને ઘેર જતો, મારે ભાઈ આખી વરસ નહીં જોવાનું.
એટલે આખો વરસ થોડું પાહવાનું હોય.
એટલે મારા છોકરાની દોરી, મારા છોકરાની જે દોરી પાવો ને એ લીસી પાવજો થોડીક, એને વાગવી ના જુઓ દોરી વધારે.
અમારે તો એવું યાર, આખું વરસ જો અમારે આખું વરસ. અને કાકા થોડુંક એ લાવો એટલે કલર મેલો રહે.
કાકર ઓછા રાખજો, એ આડું એક વધારે નાખજો.
લો હલાઈ પાડીએ.
તો કલર પતી ગયો છો તે.
હવે આ ડબલું નોનચુકડો નું કલર લઈને નાઠા.
એટલે નહીં પતવાનો કલર યાર.
આ લવાય ને આખું ગેલન ભરીને
પૈસા નહીં મળે હો, પૈસા નહીં મળે.
અરે ભાઈ કાકા, તમે કરોડ રૂપિયામાં નહીં આલ દેવાના, મારે તો આ રોજનો ધંધો છે, ખોટી ઉતાવળ નહીં કરવાની.
હરખું બિહારજો કાચ વાચ.
અહીં તો કારીગર છીએ એટલે ભાઈ અમે તો ઘરના ખોયરા નહીં.
અને વેટેલ છે કોણ? વેટેલ છો તમે ને?
વેઠવું તમારે પડે,
વેટ્યા જ નેતા
હા,
વેઠવું તમારે પડે ભાઈ.
પૈસા પૈસા ના મળે કન.
તો અમાર જાતે.
એવું તમારે હું તો લઈને આવી જાય ઘેર ચરખો મારે ના વેઠવું હોય એ તો વેઠવું જ પડે ને
હા, કશો વાંધો નહીં, આપણે વેટી લઈશું બધા ભેગા થઈને. હેડો, એ રાખો, હેડો.
હવે વેટી લઈશું.
વેટવાનું હોય તો આપણે વેટી લઈશું ફટાફટ.
હારું હેડો.
હવે હમણાં ઓર્ડર આલે એટલે જાડા થયા.
હા
અવરે અવરે ભાઈ, ત્યાં તૂટી જશે ને અમારે તો ઉપાધિ થાય.
ભાઈ. કાકા તમારું હજુ નહીં ચાલુ થયું, હમણું ચાલુ છે, બહુ મગજમારી નહીં કરવાની
તે
તે શું
એ કાકા કશું કહેતા
ધંધા ટાઈમે.
તે શું હે?
એ અમાર જોડે આયેલા એક એટલે હમણાં મોડવું પડે તમારે.
કાકા તમારું પતિ ગયું એટલે સાઈડમાં જતા રહો.
કાકા,
નહીં હું અહીં બેહી રહીશ.
અલે આ નહીં, આ
અને લાવો તમારું કોનું પાવાનું છે,
હું મારું આપું, મારું હોય તારું તો એક જ છે.
આ શું પડ્યું?
અમારે તો આવડું મોટું બંડલ પીવડાવવાનું છે. છોકરા, આપણા બંડલો કાઢો, હડો હોય.
લાવો મોટું એટલે વહેલું પતી જાય.
મોટું મોટું કાઢજે.
હારું હેડો ને.
લાય
હારું હારું.
તમે શાંતિ રાખો.
લાય, હું મારા હાથે આલું, મારા હાથે આલવું પડે.
હાલો હાલો દા.
અવરે રે લો, ચાલુ કરો પીવડાવવાનું. બહુ મોટું બંડલ છે અમારું તો.
એટલે કાકો તો પાગલ થઈ જાય લાગે, મોટું મોટું કઈ આ તો નું સુકડું છે.
અરે રૂપિયા કેટલાનું?
એટલે કાકા આ તો આ નું બંડલ છે, મોટું મોટું વાત કરો તમે.
89 રૂપિયાનું બંડલ આવ્યું, 89 રૂપિયાનું. આ ઓછા રૂપિયાનું લીધું હે.
તા બધા એવડો થતો ને આ કાકા આલ્યું એવું આવું થતું ને.
એ તો બધા નોન નાના, આ તો મોટું આમ આવડું મોટું બંડલ હે.
પણ હું શું કહું કાકા, આ કાકા લાય ને આવું જ લાય, તમે
હા હા,
આ આપણા જોડે આ
લાયા એ આવું, આ લાય એ આવું છે, તો કાપશો કોણી તમે?
એ તો દર વર્ષે અમે જે બંડલ લાવીએ ને એ અમને ખબર હે કઈ દુકાને એ લાવે, એટલે આ બે જણા મારી કોપી મારી હે.
એટલે અમે કોપી નહીં મારી યાર, તમે કોપી મારો
હા
તમે મારી અમારી
હો.
એટલે ભાઈ તમે લડાઈ ઝઘડો બંધ કરો અને એવું ચાલુ કરો.
હા, ચાલુ કરી દો હેડો, આપણું ચાલુ કરી દો હેડો ફટાફટ.
આ જેમ મોટો બોમ્બ લાય એમ.
એટલે કાકર બાકર સારું મેલજો કારીગર.
એટલે તમારે કેવું નહીં પડે એક નંબર. અને કલર કયો પાવાનો તમારે બોલો, લાલ કે કેસરી?
હા, આયો લાલ પાઈ દો આપણે હેડો. લાલ હારો, લાલ હારો આપણે.
આયો આયો તે કે આયો
લાલ પાવો છે
હા, લાલ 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 આપણે લાલ જેવા.
પણ આ કે આયો
એટલે
તમે? તે લાલ કોઈ એટલે મારે તો
તમે
એટલે લાલ લાલ.
બધું સેટલમેન્ટ મારે કરવું પડે મારે.
પૂરા આ.
બરોબર.
દોરી કમ્પ્લીટ થઈ ગઈ આપડી, હવે વેટી લઈએ આપણે.
એટલે આ વેઠવાની આપણે હોતી હશે, કારીગર નહીં વેઠે. આપણે આ ચાર બંડલ પાયા અને પૈસા કેટલા આલવાના એમ કે છે? અઢી ને અઢી પાંચ ને સાડા 10.5 રૂપિયા આલવાના ને આપણે વેટવાની મહેનત શું કા કરીએ?
10.5. હા, ઉભા હું કહી દઉં.
કારીગર નહીં વેટે એની મહેનતે વાત કરે તું એ.
ઓય ભાઈ, આ દોરી બેઠી લેજે.
ઓ કાકા, આવું બધું ના હોય. હવે પહેલા તો આપણે શરત કરી હતી કે અમે તો ખાલી પાહિયા લે, તમારે વેટવાની જાતે હોય યાર.
એટલે 10.5 રૂપિયા લાવો, ચમ ના બેઠી આલું તું? બેઠવું જ પડશે આવું.
જો હું તો મારી દોરી નહીં વેટવાનો, એ
હું તે ભાઈ
હું ના બેઠું, એ
વેટ્યાલ છે તો કારીગર. હા,
વેટેલી માલ
વેટ્યાલ છે.
એ તો વેટ્યાલ છે યાર.
જોઈએ. કારીગર તું બોલાયેલા આવ્યો તો
હા,
હોવે, હું બેઠા રહું એમ તો.
આવો છે એવો
પેલા બધું નક્કી નહીં
એટલે હું
કારીગર બોલાયેલા.
કર્યું આપણે,
બેઠાવા હું.
ભાઈ એમ વેટાઈને માલ જોઈએ.
વેટા દે આપણે હેડ.
હો હા,
નહીં ઉભા.
કાકા, તમે લાખ રૂપિયા નહીં હાલતા, અરે 10.5 રૂપિયા આલો એમાં તમે આટલી બધી દાદાગીરી કોઈ ચાલતો છે? હા ભાઈ, આ તો અમારે મજૂરોનું ના હોય. કાકા, મારું માનો તો આ ચરખો તમે ઘેર લઈ જાઓ, તમારે જાતે વેચજો. મારે તો ત્યાં ચરખાના પૈસા નહીં જોતા, મજૂરી નહીં જોતી ને કશું નહીં જોતું. હું તો આ હેડ્યો મારા કલર લે. એટલે ભાઈ, તું શું અમારા જોડે આવ્યો વાત?
મારા કોણ હાલશે?
એટલે આપણે આ ખોટી દાદાગીરી કરી એવું ચમ લાગે?
એ વાત સાચી તારી હો કે પેલા કારીગરોને આપણે ભોળવાના નતા,
એવું.
બોલાઈ લઈએ પાછા.
પણ એ ચરખો મેલીને નાખી ગયા.
હા, છૂટી ગયું મને.
એટલે ઓ ભાઈ,
બોલાય ઉકાળો કરે એમને.
ઓ ભાઈ, ઉભા રહેજો ને યાર.
ઉભા રહો, ઉભા રહો. એ રાખજો ચરખો તમારે મેતે, તો એવું હોય તો ધંધો કરજો. એ તો અમારે જોશે અમારા ભગવાન.
આ દોદો લઈ લે, લઈ લે.